દિલ્હી વિધાનસભાની ચૂંટણીનું શનિવારે પરિણામ જાહેર થયું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થયો હતો. જેથી સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ઠેર ઠેર વિજય ઉત્સવ પણ મનાવવામાં આવી રહ્યો છે, જેને લઈ પાલનપુર શહેરના ગુરુ નાનક ચોક ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. જેમાં શહેર ભાજપ પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ, નગરપાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકી, મહામંત્રી અતુલભાઈ જોશી, શહેર યુવા પ્રમુખ જીગરભાઈ માળી, અક્ષયભાઈ વ્યાસ સહિત નગરસેવકો અને ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
અરવિંદ કેજરીવાલનું એક વાક્ય હતું કે મોદી સાહેબે મને હરાવવા માટે આવનારા 50 વર્ષ સુધી મને કોઈ હટાવી નહીં શકે અને મને હરાવવો હશે તો મોદી સાહેબે બીજો જન્મ લેવો પડશે. આજે એ વાક્યને અને અરવિંદ કેજરીવાલની એ માનસિકતાને આજે દિલ્હીની જનતાએ બહુ ભવ્ય જવાબ આપ્યો છે. ભારતીય જનતા પાર્ટીની 48 બેઠકો સાથે આજે બહુ ભવ્ય દિલ્હીની અંદર ભારતીય જનતા પાર્ટીના સૌ પ્રત્યાશીઓ જીત્યા છે. 20 એવી સીટો છે કે જ્યાં આગળ કેજરીવાલના પ્રત્યાશીઓની ડિપોઝિટ પણ ગુલ થઈ છે. અને મહત્ત્વની વાત તો એ છે કે આવું કહેનારા અરવિંદ કેજરીવાલ અને એમના સાથી મનીષ સિસોદિયાએ પણ આ વખતે હારનો સામનો કરવો પડ્યો છે. એને લઈ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા મિત્રો સમગ્ર દેશની અંદર ખુશી વ્યક્ત કરી રહ્યા છે. એ જ પ્રમાણે આજે ભારતીય જનતા પાર્ટી પાલનપુર શહેરના સૌ કાર્યકર્તા મિત્રોએ પણ અહીંયા વિજય
ભારત માતા કી જય!